મિત્રો, અત્યારે હું હિંમતનગર તાલુકાના મેરપુરા ગામે આવેલો છું. મેરપુરા ગામની ગુજરાતની અંદર જો વાત કરીએ તો મિની ઇઝરાયલ તરીકે જાણીતું ગામ છે. હિંમતનગરથી વિજાપુર હાઈવે પર જાઓ મિત્રો તો દેજરોટા ગામ થઈને મેરપુરા ગામમાં અવાય છે અને હિંમતનગરથી ઇલોલ મોટું ગામ છે એની બાજુમાં થઈને પણ મેરપુરા અવાય છે. હિંમતનગર તાલુકાનું જ ગામ છે મિત્રો. અને મિની ઇઝરાયલ એટલા માટે કહેવાય છે, સંપૂર્ણ ગામ આખું ટોટલી ગામ બાગાયત ઉપર આધારિત છે અને આ ગામની ટેટી પણ પ્રખ્યાત છે. અમારા મિત્ર ઇબ્રાહમભાઈ ડોડીયાને હાલ તમે જોઈ રહ્યા છો. ઇબ્રાહમભાઈ વર્ષોથી બાગાયતની ખેતી કરતા હોય છે અને આ રીતના ટેટીની પણ વાવેતર કરતા હોય છે. ઇબ્રાહમભાઈ, આપણે જાન્યુઆરીની
ત્રીજી તારીખ ત્રણ એક બે હજાર પચીસનું વાવેતર, સનરાઈઝ નોનની સીડનું વાવેતર છે.
ત્રણ એક, હા,
આજે એકવીસ એકવીસ બે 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 હજાર પચીસ થયા.
હા, હજી તો બહુ ટાઈમ નથી થયો ટૂંકમાં.
હા, બિલકુલ, ચાલીસ પિસ્તાલીસ દિવસ થયા.
ચાલીસ પિસ્તાલીસ દિવસ થયા.
તમે ગ્રોથ જુઓ,
તમે કેમેરામેન બતાવો, ખાલી ટેટીની ગ્રોથ બતાવો, ધીરે રહીને બતાવો. અને ઇબ્રાહમભાઈ ટેટી પણ બતાવે છે, જુઓ તમને અત્યારે હાલ. અને ફ્રૂટિંગ પણ સેટિંગ થવા માંડ્યું છે મિત્રો.
સેટિંગ થવા
આ જોઈ શકો છો આપ, નાની નાની સાઈઝનું ફ્રૂટિંગ આ સેટ થઈ ગયું છે. આ ટેટી દેખાઈ રહી છે એ પણ આપ અત્યારે જોઈ રહ્યા છો મિત્રો. તો ખેડૂત સુખી થશે તો જ દેશનું પ્રગતિ થશે. હા, તો કેમેરામાં ઇબ્રાહમભાઈને પણ તમે જોઈ શકો છો. ઇબ્રાહમભાઈ, આ કેટલા દિવસની ટોટલ ખેતી હોય છે? આ નેવું દિવસમાં તૈયાર થઈ જાય.
નેવું દિવસ.
હે, નેવું દિવસમાં તૈયાર થઈને ઉત્પાદન આનું
વીઘા ત્રણ ત્રણસો મણ મિનિમમ થાય.
ત્રણસો મણ, વીસ કિલો વાળું મણ આપણું. હા, વીસ કિલો વાળું મણ ગણીએ, વીસ કિલો વાળું તો ત્રણસો મણ થાય. અને એવરેજ કિલોનો ભાવ કેટલો રહેતો હશે?
વીસથી પચીસ રૂપિયા.
તો ચારસોથી પાંચસો રૂપિયા. ખેડૂત મિત્રો, તમે પોતે બ્રહ્મભાઈના મુખે સાંભળો છો. અને ખર્ચો અંદાજિત કેટલો હશે?
વીઘા ત્રીસ હજાર રૂપિયા.
ત્રીસ હજારમાં mulching,
grow cover,
grow cover બધું આવી ગયું. હે હા, ગ્રો કવર પણ હું કોઈ બી વાડી આજુબાજુ હોય તો બતાવીશ. આમાં અત્યારે ગ્રો કવર ખોલી નાખ્યા છે અને અલગ અલગ પપૈયાની પણ ખેતી હું આપને બતાવીશ.
ડ્રેગન ફ્રૂટનું
ડ્રેગન ફ્રૂટનું પણ હું આપને બતાવીશ. તો વિડીયોમાં મિત્રો બનેલા રહેજો અને વિડીયો જોતાં જોતાં તમને સારા લાગે તો ચાલુ વિડીયોમાં જોતાં જોતાં પણ લાઈક કરી શકો છો, શેર કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો. તો બીજા ખેડૂત મિત્રોને પણ પ્રેરણા મળે કે એકલી ઇબ્રાહિમભાઈ કે બટાકો વાવવા કંઈ જરૂરી નથી, હા, સાઈડ પેલી સાઈડ મોસંબી પણ છે એમના મિત્રની, જો અમારી ગાડી પડી છે ત્યાં. અને ડ્રેગન ફ્રૂટ પણ એટલા છે, પપૈયા પણ છે. તો અલગ અલગ હવે હું આપને ખેતી બતાવવાનો પ્રયત્ન કરીશ મિત્રો.
Number
તો ઇબ્રાહીમભાઈ, તમારો મોબાઈલ નંબર કયો છે?
nine eight two four five
Nine eight two four five
two triple four zero.
two triple four zero, બરાબર. અને અંદર હું મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકી દઈશ મિત્રો, એ પણ આપને જણાવી દઉં. અને તમે પણ ટેટીને એ બધું કરવું હોય તો બિયારણ ક્યાંથી લાવવું, શું કરવું, ટોટલી માહિતી મિત્રો તમને મળશે. વિડીયોમાં બનેલા રહીજો. હવે અમે આપને ડ્રેગન ફ્રૂટ પણ બતાવશું, પોલ્ટ્રી ફાર્મ પણ બતાવશું મિત્રો, મુર્ગા કેન્દ્ર પણ આપને બતાવશું અને બીજી અલગ અલગ ખેતી પપૈયાની, મોસંબીની બધી બતાવવાનો હું પ્રયત્ન કરીશ મિત્રો. અને ક્લિનિંગ પણ તમે જુઓ, કોઈ પણ જાતનું ઘાસ નથી, ગૃહ કવર મારેલું છે નહીં બ્રહ્મભાઈ? હમ હા, અને આ નીચે મલ્ચિંગ કહેવાય.
હા, થોડું કવર નિકાલી દઈએ. ચાલીસ દિવસ ચાલીસ દિવસ ગ્રો કવર કાઢે.
હા, તો મિત્રો તમે વિડીયોમાં બનેલા રહીજો. છોડની તંદુરસ્તી પણ મિત્રો જોઈ શકો છો તમે. અને આ ગારો કેટલો હશે ઇબ્રાહીમભાઈ વચ્ચે?
સાડા સાત ફૂટ,
સાડા સાત ફૂટ. અને આમ તો ચોપવાનું અંતર અંદાજે
સાડા સાત ફૂટે બે ચાસ બનાવેલા છે.
સાડા સાત ફૂટે બે ચાસ બનાવેલા છે આ.
હમ હા, એક એક સવા ફૂટ.
અને એ આમ એક એક ફૂટ અંતર હશે વચ્ચેનું. આ જે હાર છે સાડા સાત બાય આમ એક એક ફૂટે બે ચાસ છે. આ બે લાઈનો છે ને? હમ, બે લાઈનો છે મિત્રો.
હમ
અત્યારે છોડ વધી જવાથી આપને ખ્યાલ નહીં આવે, પણ આ બે લાઈનો છે. તો એ રીતના તમે સાડા સાત ફૂટનું વચ્ચે અંતર રાખીને પારો બનાવવાનો અને આ રીતના ટેટી કરી શકો છો. ત્રણસોથી ચારસો મણ ઉત્પાદન થતું હોય છે, એ પણ આપને જણાવી દઉં મિત્રો. આ રીતના બે ચાસ ચોપેલા હોય છે. અને બિયારણ કેટલું જતું હશે વીઘે?
વીઘા સો સો ગ્રામ.
વીઘે ફક્ત સો ગ્રામ બિયારણ જાય. અને કેટલામાં આવતું હશે અંદાજે?
નોનની સીડનું લેવું હોય તો પચાસ હજાર રૂપિયા
નોન સીડનું પચાસ હજાર એક કિલોના, એક કિલોના પચાસ હજાર, પણ વીઘામાં સો ગ્રામ જાય એટલે એવરેજ સસ્તું થાય ને મિત્રો.
એક કિલો.
એવરેજ સસ્તું થાય, પાંચ હજારનું જ બિયારણ થાય, એટલા તો ઘઉં બાજરીમાં પણ આપણે ખર્ચી નાખતા હોઈએ છીએ. હા મિત્રો, તો ઇબ્રાહીમભાઈની શક્કરટેટીના બિલકુલ સામે આ મોસંબી પણ એમની જોઈ શકો છો. સરસ મજાની મોસંબી નજીકથી પણ કેમેરામેન બતાવો. સિટીમાં રહેતા મિત્રોને જોયેલી ના હોય તો તમે અત્યારે જોઈ શકો છો મોસંબી, અને ફ્લાવરિંગ પણ આવી ગયું છે, એ પણ આપ જોઈ શકો. તો ઇબ્રાહીમભાઈ, મોસંબીનો શું ભાવ રહેતો હશે?
વીસથી ત્રીસ રૂપિયા.
એ પણ વીસથી ત્રીસ રૂપિયા વેપારી જ લઈ જાય.
હા, વેપારી આપણે દિલ્હી મોકલીએ છીએ અમે.
દિલ્હી અહીંથી લોડ કરવાની આપણે, હે?
હા હા.
અને ટ્રકો બધું એ એ લોકો
ના, અહીંયાથી આપણે ટ્રાન્સપોર્ટેશનની ટ્રક ટ્રક મળી જાય.
ટ્રાન્સપોર્ટમાંથી. હા, તો ભાઈ એ વાતનું ધ્યાન રાખવાનું. આજુબાજુ હિંમતનગરની આજુબાજુ રહેતા હોય તો મેરપુરા ગામનો કોન્ટેક એટલા માટે કરવાનું કહું છું, મારે પણ વાવવાની છે તો તમારું પણ ટ્રાન્સપોર્ટમાં ભેગો માલ જતો રહે મિત્રો, એટલા માટે આ મારો આશય છે. અને મોસંબી પણ બતાવી રાજભાઈ, એટલા દૂરથી બતાવો કશો વાંધો નહીં. અત્યારે મોસંબી પણ તમે જોઈ શકો છો અને ફ્લાવરિંગ પણ આવી ગયું છે નવું મિત્રો. એ પણ આપ અત્યારે મારી સાથે બનેલા રહો અને વિડીયો જોતા જોતા સારા લાગે તો શેર કરતા રહેજો મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને આ નજીકથી પણ મિત્રો હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. મોસંબી પાકે એટલે પીળા કલરની થતી હશે ને ઇબ્રાહમભાઈ?
હા, સામાન્ય ડાક પડે એટલે ઉતાર લેવાની.
હા, સામાન્ય ડાઘ પર એટલે ઉતારવાની બાદમાં પાકી જતી હોય છે.
હમ હા, બહુ પીળી બહુ પીળી ના થવાની.
હાલ કાચી છે મિત્રો. હા, એ પણ આપ જોઈ શકો છો. અને આ રીતની પૂરી વાડીનો હું આપને નજારો શક્કરટેટી બાદ આ મોસંબીનો પણ બતાવી રહ્યો છું મિત્રો, તો અમારી સાથે આપ બનેલા રહો. મિત્રો, આ વાડીની બાજુમાં તમે છાણિયા ખાતરનો સટ્ટો મારેલો છે ઢગલો, એ પણ જોઈ શકો છો. જે દરેક ખેડૂત મેરપુરાની અંદર આ રીતના કમ્પોસ્ટ ખાતર કરીને પછી યુઝ કરતા હોય છે, એ પણ તમારે ધ્યાનમાં લેવું.
કમ્પોઝ કરી.
અને આ મોસંબીની વાડી પણ તમે જોઈ શકો છો. આ બાજુ ટેટી વાવેલી છે. હવે આગળ આપણે ડ્રેગન ફ્રૂટની અંદર જઈશું મિત્રો.